સોનાના વધતા ભાવે ભલભલાની ઊંઘ ઉડાડી દીધી છે. સામાન્ય માણસ માટે સોનું સપનું બની ગયું છે. એક અઠવાડિયામાં જ 24 કેરેટ સોનાના ભાવમાં રૂપિયા 16,000થી વધુનો વધારો થયો છે, તો 22 કેરેટ સોનાના ભાવમાં પણ રૂપિયા 15,000થી વધારેનો ઉછાળો જોવા મળ્યો છે. ત્યારે આવો જાણીએ આજે, એટલે કે 25 જાન્યુઆરીના રોજ દેશમાં સોનાનો શું ભાવ છે. નજર કરીએ દેશના મોટા શહેરોના ભાવ પર, તો આજે રાજધાની દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 1,60,410 પ્રતિ 10 ગ્રામ છે, જ્યારે 22 કેરેટનો ભાવ 1,47,050 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. આ સાથે તમને અમદાવાદના ભાવ પણ જણાવી દઈએ. અમદાવાદમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,60,310 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યો છે, તો 22 કેરેટનો ભાવ 1,46,950 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. આ સાથે તમને ચાંદીના ભાવ પણ જણાવીએ તો 25 જાન્યુઆરીએ ચાંદીમાં પણ સાપ્તાહિક ધોરણે વધારો જોવા મળ્યો. એક અઠવાડિયામાં જ રૂપિયા 40,000 જેટલા વધ્યા છે. 25 જાન્યુઆરીની સવારે ચાંદીનો ભાવ રૂપિયા 3,35,000 પ્રતિ કિલોગ્રામ હતો.